DNTV, a leading local news channel of Vadodara.
Bodeli ખાતે શ્રીમદ ભાગવત કથામાં નંદ મહોત્સવ ઉજવાયો હતો, ત્યારે કથા મંડપમાં વ્રજનું ગોકુલ બન્યું હતું. બોડેલી ખાતે ભક્તવાડીમાં કોકિલા વનધામમાં ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથા વ્યાસપીઠ પર વસંતભાઈ શાસ્ત્રીજી મથુરાવાળા કરાવી રહ્યા છે, જે અંતર્ગત નંદ મહોત્સવમાં શ્રીજીને પારણે ઝુલાવીને કથા વાસુદેવ અને મા યમુનાજીના પાત્રો ભજવીને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના જયઘોષ સાથે વૈષ્ણવો નાચી ઝૂમી ઉઠ્યા હતા. જીવન મધુવન ચંદ્ર સરોવરમાં પ્રભુ શ્રી કૃષ્ણ અને રાધાએ કરેલી રાસ આદર્શ દર્શન કથા મંડપમાં દાંડિયા રાસ રમીને વૈષ્ણવો વ્રજમય વાતાવરણ જોવા મળ્યું, ત્યારે એક યાદગાર નંદ મહોત્સવની ઉજવણી જોવા મળી. ત્યારે પૂર્વ પટ્ટીના વિવિધ ગામોના વૈષ્ણવો કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. બોડેલી વૈષ્ણવ સમાજ તથા મંડપમાં ખડે પગે રહીને તમામ સેવા બજાવી રહ્યા છે.